ગુજરાતમાં લોક ડાયરામાં ચલણી નોટોનો વરસાદ અવારનવાર થતો રહેતો હોય છે, પરંતુ આ વખતે વેરાવળમાં યોજાયેલા લોક ડાયરામાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એકબીજાની સામે ચલણી નોટો ઉડાડતા હોય તેવી તસવીરો વાયરલ થઈ છે. પૂર્વ ધારાસભ્ય રાજશ્રી જોટવાના વતન આદરી ગામે ગૌશાળાના લાભાર્થે આ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માજી કેબિનેટ મંત્રી જશા બારડ, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, આ સાથે જ મહામંત્રી દિલીપસિંહ બારડ, કોંગ્રેસના ડેલિગેટ જયકર ચોટાઈ સહિતના પીઢ નેતાઓએ ત્યાં હાજરી આપી અને નોટોનો વરસાદ કરતા પણ આ નેતાઓ જોવા મળ્યા. સામાજિક કાર્યક્રમમાં રાજનીતિ ન હોય પણ નેતાઓને સામાજિક કામમાં રાજનીતિ કરતા ખૂબ સારી રીતે આવડતું હોય એવું લાગી રહ્યું છે આ દ્રશ્યો જોયા બાદ, કારણ કે હવે આવનારા દિવસોમાં ગુજરાતમાં આવી રહી છે ગ્રામ પંચાયતની ચૂંટણી અને આ આદરી ગામ છે, આદરી ગામના વોટર્સ છે એ ખૂબ જ નિર્ણાયક ભૂમિકા હરહંમેશ ભજવતા હોય છે. એ લોકસભાની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની ચૂંટણી હોય કે પછી ગ્રામ પંચાયતની ચૂંટણી જ કેમ ના હોય, અહીંના વોટર્સ નિર્ણાયક ભૂમિકામાં હોય છે અને એવી ચર્ચા ચાલી રહી છે કે એટલા માટે જ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એક જ કાર્યક્રમમાં, એક જ મંચ પર, એક જ સ્ટેજ શેર કરતા જોવા મળ્યા અને નોટોનો વરસાદ પણ તેઓ કરી રહ્યા છે. આ ચૂંટણીને લઈને હવે વેરાવળના આદરી ગામની આ તસવીર છે. ભાજપ કોંગ્રેસના નેતાઓ એક સાથે એક ફ્રેમમાં જોવા મળે છે અને આ તસવીર ખૂબ જ વાયરલ પણ થઈ રહી છે. ચૂંટણીમાં જેમ કે અગાઉ પણ અમે કહ્યું કે મતદારો છે નિર્ણાયક ભૂમિકા ભજવતા હોય છે, ત્યારે નેતાઓની હાજરી રાજકીય રીતે સૂચક કહેવામાં આવી રહી છે. આ ડાયરો વેરાવળના આદરી ગામમાં થયો અને કહેવાય છે કે અહીં વોટર્સની બોલબાલા તો ખૂબ જ હોય છે. આ ગામના વોટર્સ હંમેશાથી નિર્ણાયક ભૂમિકા ભજવતા હોય છે અને ત્યાંના સ્થાનિક નેતાઓનો દબદબો પણ ખૂબ છે. સોમનાથના પૂર્વ ધારાસભ્ય rajsi jotva કદ્દાવર નેતા છે અને તેમનો દબદબો, તેમની બોલબાલા પણ છે. આ lok dayro યોજાયો હતો, જેમાં Gopal-Sadhu, રાજા ગઢવી, પૂનમ ગઢવી ની હાજરી પણ હતી. ડાયરામાં સંખ્યાબંધ લોકોએ કલાકારો પર ચલણી નોટોનો વરસાદ કર્યો. આ લોક ડાયરામાં ભાજપના પૂર્વ ધારાસભ્ય rajsi jotva, માજી કેબિનેટ મંત્રી જશા બારડ, જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપસિંહ બારડ, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા તેમજ પ્રદેશ કોંગ્રેસના ડેલિગેટ જયકર ચોટાઈ સહિતના નેતાઓએ રૂપિયાનો વરસાદ કર્યો છે. ડાયરામાં પૈસા રૂપી આ ઘોર ઉડી છે. ગાયોના સેવનના કાર્યમાં આ પૈસાનો વપરાશ થશે, એમના પાછળ ખર્ચ કરવામાં આવશે તેવી વિગતો પણ સામે આવી છે. ત્યારે આવા કાર્યક્રમોમાં ઘોર કરતા તમામ લોકો આડકતરી રીતે હાલ તો ચૂંટણીની વાતો કરી રહ્યા છે. ત્યારે ચર્ચા એવી જ છે કે આ જે મુલાકાત છે એ ખૂબ જ ખાસ છે, ખાસ કરીને આદરી ગામના લોકો માટે, કારણ કે અહીં નેતાઓ કદાચ જનતા વચ્ચે રહેવા માંગે છે અને મનાવવા માંગે છે. આ તમામ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું. નમસ્કાર.